હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 7 વિષય ગણિત પાઠ 7 રાશિઓની તુલનાના સ્વાધ્યાય 7.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણો સ્વાધ્યાય 7.1નો પહેલો પ્રશ્ન છે કે આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. તો અહીં નીચે આપણને અપૂર્ણાંકો આપેલા છે, તેને ટકામાં ફેરવીએ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તેને અપૂર્ણાંકમાં ફેરવવા માટે આપણે તે સંખ્યાને 100 વડે ગુણવી પડે. તો ચાલો આપણી પહેલી સંખ્યા છે કે 1ના છેદમાં 8, તો તેને આપણે લખી શકીએ કે 1ના છેદમાં 8 ગુણ્યા 100%, એટલે તે આપણને મળશે 12.5%. બીજું છે 5ના છેદમાં 4, તો આપણે લખીએ કે 5ના છેદમાં 4 ગુણ્યા 100%, એટલે આપણને તે મળશે કે 125%. એના પછી આપણી ત્રીજી સંખ્યા છે કે 3ના છેદમાં 40, તો તે થશે 3ના છેદમાં 40 ગુણ્યા 100%, એટલે તે આપણને મળશે 7.5%. ચોથું છે કે 2ના છેદમાં 7, તો આપણે લખી શકીએ કે 2ના છેદમાં 7 ગુણ્યા 100%, એટલે આપણને મળશે કે 28.47%. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે, નીચે આપણા દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. તો હવે આપણે દશાંશ અપૂર્ણાંક છે તેને ટકામાં ફેરવીએ. તો એમાં આપણી પહેલી સંખ્યા છે કે 0.65, તો આપણે 0.65ને લખી શકીએ કે 65 ભાગ્યા 100 ગુણ્યા 100%. તો અહીંથી જે 100 100 છે કેન્સલ થશે, તો આપણના ટકા જે છે એ થશે 65%. તો આપણો જવાબ થશે. એના પછી બીજું છે કે 2.1%, તો આપણે તે લખી શકીએ કે 21ના છેદમાં 10 ગુણ્યા 100%. તો માટે અહીંયાથી એક એક ઝીરો કેન્સલ થશે, તો માટે તે આપણને મળશે એ 210%. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે 0.02, તો આપણે લખી શકીએ કે 0.02 ગુણ્યા 100%, એટલે આપણને મળશે 2%. ચોથું છે 12.35, તો આપણે લખી શકીએ કે 12.35 ગુણ્યા 100%, એટલે આપણને મળશે કે 1235%. તો આપણે આ રીતે તેને ટકામાં ફેરવી શકીએ. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે આપેલ આકૃતિનો કેટલો ભાગ રંગીન છે તે નક્કી કરીને રંગીન ભાગને ટકા શોધો. તો નીચે આપણને કેટલીક આકૃતિઓ આપી છે, તો આપણે તેનો જે ભાગ છે રંગીન તેને આપણે શોધીને તેને ટકામાં ફેરવવાના છે. તો અહીં આપણો પહેલો ભાગ જે છે એમાં 4 ભાગમાંથી એક ભાગ રંગીન છે, બીજો ભાગ છે એમાં 5માંથી 3 ભાગ રંગીન છે અને ત્રીજામાં 8માંથી 3 ભાગ રંગીન છે. તો અહીં આપણે લખી શકીએ કે પહેલા માટે અહીં આકૃતિમાં કુલ 4 ભાગમાંથી એક ભાગ રંગીન છે, માટે રંગીન ભાગ બરાબર 1ના છેદમાં 4 અને રંગીન ભાગની ટકાવારી બરાબર 1ના છેદમાં 4 ગુણ્યા 100% એટલે થશે 25%.
બીજી આકૃતિ છે એમાં 5માંથી 3 ભાગ રંગીન છે, તો માટે આપણે લખી શકીએ કે 3ના છેદમાં 5 ભાગ, અને એની ટકાવારી લખી શકાય કે 3ના છેદમાં 5 ગુણ્યા 100% એટલે આપણને મળે 60%. એના પછી ત્રીજી આકૃતિ જે છે એમાં આપણે 8માંથી 3 ભાગ રંગીન છે, તો આપણે રંગીન ભાગ લખી શકીએ 3ના છેદમાં 8, તો માટે એ જે રંગીન ભાગની ટકાવારી છે એ આપણી પાસે થશે કે 3ના છેદમાં 8 ગુણ્યા 100% એટલે એ થશે 37.5%. તો આપણે આ રીતે તે શોધી શકીએ. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે શોધો. તો અહીં આપણને નીચે જે આપ્યું છે બધું શોધવાનું છે. તેમાં આપણું પહેલું છે કે 250ના 15%. તો આપણે લખી શકીએ કે 250ના 15% એટલે 250 ગુણ્યા 15%. તો માટે આપણે 10% હોય તો લખી શકીએ કે 10ના છેદમાં 100, તો 15% છે તો આપણે લખી શકીએ કે 15ના છેદમાં 100%. તો માટે આપણે લખી શકીએ કે 25 ગુણ્યા 15 250ના છેદમાં 15ના છેદમાં 100, તો એ આપણને મળશે 37.5. એના પછી બીજું છે કે એક કલાકના 1 ટકો, તો આપણે લખી શકીએ કે એક કલાક જે છે એમાં આપણી પાસે 3600 સેકન્ડ છે, તો એ આપણે લખીએ કે 3600 ગુણ્યા 1% એટલે 3600 ગુણ્યા 1ના છેદમાં 100 એટલે તે આપણી પાસે થશે 36 સેકન્ડ. એના પછીનો ત્રીજું છે કે 2500ના 20%, તો તે થશે 2500 ગુણ્યા 20% એટલે 2500 ગુણ્યા 20ના છેદમાં 100 એટલે આપણને મળશે 500. એના પછી ચોથું છે કે 1 કિલોના 75%, તો આપણે લખી શકીએ કે 1 કિલો એટલે કે 1000 ગ્રામ અને 1000 ગુણ્યા 75% એટલે 1000 ગુણ્યા 75 ભાગ્યા 100 એટલે તે થશે આપણી પાસે 750 ગ્રામ. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે કુલ રાશિ શોધો કે જેના, એમાં આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે કે 5% બરાબર 600 થાય. તો આપણે તે સંખ્યાને ધારી લઈએ કે ધારો કે તે સંખ્યા આપણી એક્સ છે, એટલે કે તે રાશિ આપણી એક્સ છે. તો હવે આપણે લખીએ કે 5% ગુણ્યા એક્સ બરાબર 600, કારણ કે આપણને કહ્યું છે કે એક રાશિ એક્સ છે એના 5% છે એ આપણને 600 મળે છે, તો માટે આપણે આ રીતે લખી શકીએ. તો હવે આપણે જો એને સાદુરૂપ આપીએ તો તે થશે 5ના છેદમાં 100 ગુણ્યા એક્સ બરાબર 600, તો માટે આપણો એક્સ બરાબર 12,000 થશે, એટલે તે સંખ્યા આપણને 12,000 મળશે. એના પછીનો આપણો બી છે કે 12% બરાબર રૂપિયા 1080 થાય. તો આપણે લખીએ કે ધારો કે તે સંખ્યા એક્સ છે, એક્સના 12% એ આપણને 1080 આપ્યા છે, તો માટે 12ના છેદમાં 100 ગુણ્યા એક્સ બરાબર 1080, તો માટે આપણને એક્સ જે છે તે મળશે 9000 રૂપિયા, માટે તે રાશિ આપણી 9000 રૂપિયા થશે. એના પછીનો આપણો સી છે કે 40% બરાબર 500 કિલોમીટર થાય. તો આપણે લખી શકીએ કે ધારો કે તે સંખ્યા આપણી એક્સ છે, તો માટે એ એક્સના 40% એ આપણને 500 આપ્યા છે, તો માટે 40 ભાગ્યા 100 ગુણ્યા એક્સ બરાબર 500, તો માટે આપણનો એક્સ જે છે એ મળશે 1250, એટલે એ આ રાશિ આપણી 1250 કિલોમીટરની થશે.
એના પછીનો આપણો ચોથું છે કે 70% બરાબર 40 મિનિટ 14 મિનિટ થાય, તો આપણે ધારી લઈએ કે તે એક્સ છે, તો માટે એ એક્સના 70% બરાબર આપણને 14 આપ્યા છે, તો માટે 70 ભાગ્યા 100 ગુણ્યા એક્સ બરાબર 14, તો માટે આપણે લખી શકીએ કે એક્સ બરાબર 20 મિનિટ, એટલે એ રાશિ આપણી 20 મિનિટ બનશે. હવે એના પછીનો આપણો પાંચમો છે કે 8% બરાબર 40 લીટર થાય, તો માટે આપણે લખીએ કે ધારો કે તે સંખ્યા આપણી એક્સ છે, તો માટે 8% ગુણ્યા એક્સ બરાબર 40, માટે 8ના છેદમાં 100 ગુણ્યા એક્સ બરાબર 40 થશે, તો એ સંખ્યા આપણી 500 લીટરની મળશે, એટલે તે રાશિ આપણી 500 લીટર થશે. હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવીને તેનું અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં લખવાનું છે. તો અહીં આપણને જે ટકા છે એ ટકાને આપણે અપૂર્ણાંકમાં ફેરવવાના છે અને તેનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું છે. તેમાં આપણી પહેલી સંખ્યા છે કે 25%, તો આપણે 25%ને લખી શકીએ કે 25ના છેદમાં 100, એટલે એ બરાબર થશે આપણું 1ના છેદમાં 4, એટલે તે આપણું થશે 0.25. તો માટે એનું જે દશાંશ અપૂર્ણાંક છે એ થશે 0.25 અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ થશે 1ના છેદમાં 4. એના પછી બી છે કે 150, તો આપણે 150ને લખી શકીએ કે 150ના છેદમાં 100, એટલે તે થશે 3ના છેદમાં 2, એટલે તેનો દશાંશ અપૂર્ણાંક છે આપણો 1.5 થશે અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ 3ના છેદમાં 2. એના પછીનું ત્રીજું છે કે 20%, તો આપણે 20%ને અપૂર્ણાંકના સ્વરૂપમાં લખી શકીએ દશાંશ અપૂર્ણાંક, તો તે થશે 0.20 અને અતિસંક્ષિપ્તમાં થશે 1ના છેદમાં 5. ચોથું છે 5%, તો એ આપણને મળશે કે 1ના છેદમાં 20 બરાબર 0.05, એટલે એનું દશાંશ અપૂર્ણાંક 0.05 અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ 1ના છેદમાં 20. એના પછીનો હવે આપણો સાતમો પ્રશ્ન છે કે એક શહેરમાં 30% સ્ત્રી, 40% પુરુષ અને બાકીના બાળકો છે, તો બાળકો કેટલા ટકામાં હશે? તો એના માટે આપણે લખીએ કે અહીં શહેરમાં રહેલા જે બાળકોની ટકાવારી છે એ થશે 100% ઓછા સ્ત્રીઓની ટકાવારી ઓછા પુરુષોની ટકાવારી, એટલે માટે અહીં 100% સ્ત્રીઓની ટકાવારી 30 અને પુરુષોની ટકાવારી 40, તો માટે 100 ઓછા 30 ઓછા 40 એટલે 100 ઓછા 70, એટલે તે આપણને મળશે 30. આમ શહેરમાં જે બાળકો જે છે એ 30% હશે. એના પછીનો આઠમો પ્રશ્ન છે કે એક મતદાન ક્ષેત્રમાં 15,000 મતદાન છે, જેમાં 60% એ મતદાન કર્યું છે, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું? તો સૌપ્રથમ આપણે લખીએ કે મતદાન ન કરનાર મતદારોની સંખ્યા એ આપણી થશે કે 100% ગુણ્યા મતદાન કરનારની સંખ્યા, તો તે થશે 100% ગુણ્યા 60 એટલે થશે 40% થશે. માટે 40% મતદારોએ મતદાન નથી કર્યું. અહીં કુલ 15,000 મતદારો છે કે જે તેથી મતદાન ન કરનાર મતદારની સંખ્યા મેળવવા માટે 15,000 ગુણ્યા 40%, તો માટે તે આપણને મળશે 6,000. તો હવે આપણે લખી શકીએ કે અહીં જે આમ 6,000 મતદારો છે એ લોકોએ મતદાન કર્યું હશે નહીં.
નવમો પ્રશ્ન છે કે મિતા તેના પગારમાંથી રૂપિયા 4000 બચાવે છે. જો તે તેના પગારના 10% હોય તો તેનો પગાર કેટલો હશે? તો અહીં આપણે ધારી લઈએ કે ધારો કે જે મિતા છે એનો પગાર આપણી પાસે એક્સ રૂપિયા છે. અહીં આપેલી શરત અનુસાર એક્સના 10%એ આપણને 4000 આપ્યા છે, તો માટે એક્સ ગુણ્યા 10%ના બરાબર 4000, તો માટે એક્સ ગુણ્યા 10ના છેદમાં 100 બરાબર 4000, તો માટે આપણું એક્સ બરાબર 40,000 થશે. એટલે મિતાનો પગાર છે આપણને 40,000 રૂપિયા મળશે. એના પછીનો આપણો દસમો પ્રશ્ન છે કે એક લોકલ ક્રિકેટ ટીમ એક સિઝનમાં 20 મેચ રમે છે, તેમાંથી 25% મેચ જીતે છે, તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? તો તેના માટે આપણે લખીએ કે અહીં કુલ તેઓ 20 મેચ રમ્યા છે, તેમાંથી 25% મેચ જીતે છે અને આથી જીતેલી મેચની સંખ્યા બરાબર 20ના 25%. તો માટે તે આપણી પાસે થશે કે 20 ગુણ્યા 25ના છેદમાં 100 એટલે આપણને મળશે 5. આમ તેઓ કુલ 5 મેચ જીત્યા હશે. તો આપણે આ પ્રમાણે એ ટકાવારી શોધી શકીએ. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી શકો છો. Thank you.